ભાવનગર શહેરના જવાહર મેદાન ખાતે ત્રિદિવસીય મિલેટ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સાંસદ ભારતીબેન શિયાળના હસ્તે મિલેટ મહોત્સવ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે મેયર ભરતભાઈ બારડ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગરના જવાહર મેદાન ખાતે યોજવામાં આવેલા મિલેટ મહોત્સવમાં પચાસ જેટલા સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં વાનગી પ્રદર્શન સાથે રોજ સાંજના સમયે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરાયું છે.
સર્વકાર્યેષુ સર્વદા વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોધરાય સકલાય જગદ્દિતાય નાગાનનાય શ્રુતિ અગ્નિ થઈ રહ્યું છે. આપણે સૌ તાળીના અર્ચનાથી આ વિધિને વધાવી લઈશું. ભાવનગર જિલ્લા સમાહર્તા
પોતાના વ્યસ્ત શેડ્યુલમાંથી સમય કાઢીને આપણને પ્રોત્સાહિત કરવા માટે ઉપસ્થિત રહ્યા છે, એ માટે. એના માટે જુદી જુદી યોજનાઓના સ્ટોલ પણ આપણે અને જનતા આની સાથે સાથે માટે આપણે સૌ જાગૃત થઈએ અને આપણે તંદુરસ્તીને.